હેલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ ને ગુરુવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ, બંને યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે નવસો દસ રૂપિયાથી લઈ તેરસો છત્રીસ રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તેરસો પચાસ રૂપિયાથી લઈ પચીસો પંદર રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. વાલ દેશીના જે ભાવ છે તે એક હજાર પંદર રૂપિયાથી લઈ બારસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે એક હજાર પચાસ રૂપિયાથી લઈ સત્તરસો સડસઠ રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ પંદરસો નેવું રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. ચણા સફેદના જે ભાવ છે ચૌદસો રૂપિયાથી લઈ એકવીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે એક હજાર પચાસ રૂપિયાથી લઈ અગિયારસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે અગિયારસો રૂપિયાથી લઈ પંદરસો એકવીસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે ત્રણસો પચાસ રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે આઠસો સિત્તેર રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે છસો આઠ રૂપિયાથી લઈ છસો ચુમ્માલીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે પાંચસો ચોરાણું રૂપિયાથી લઈ છસો સોળ રૂપિયા છે. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તેરસો પચીસ રૂપિયાથી લઈ ચૌદસો સિત્તેર રૂપિયા છે.
હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે અગિયારસો અડસઠ રૂપિયાથી લઈ ચૌદસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ સૂકા મરચાં. સૂકા મરચાંના જે કિલા સૂકા મરચાંના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ ત્રેવીસો રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ પંદરસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ અઢારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે ચાર હજાર રૂપિયાથી લઈ અઠ્ઠાવનસો રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ બારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે સાતસો સાઠ રૂપિયાથી લઈ આઠસો પાંચ રૂપિયા છે. હવે જોઈએ અજમા. અજમાના જે ભાવ છે અગિયારસો વીસ રૂપિયાથી લઈ ત્રેવીસો એંસી રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે અગિયારસો એંસી રૂપિયાથી લઈ બારસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે સત્તરસો રૂપિયાથી લઈ બાવીસો રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ અગિયારસો એંસી રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે આઠસો એંસી રૂપિયાથી લઈ એક હજાર અઠ્ઠાણું રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે આઠસો પચાસ રૂપિયાથી લઈ એક હજાર પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ એક હજાર પાંચ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે નવસો એંસી રૂપિયાથી લઈ એક હજાર સાઠ રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે અગિયારસો પચીસ રૂપિયાથી લઈ તેરસો ચોવીસ રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે ઓગણચાલીસો પચાસ રૂપિયાથી લઈ એકતાલીસો એકતાલીસ રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે એક હજાર એકાવન રૂપિયાથી લઈ તેરસો સાઠ રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક પર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. ધન્યવાદ.